બાધાઓ કરી કરીને થાકી ગયા. પથ્થર એટલા દેવ પૂજ્યા. કોઈએ કીધું અહીંયા જાઓ તો દીકરો થાય, કોઈ કે અહીંયા જાઓ તો દીકરો થાય, કોઈ કે અહીંયા જાઓ તો તમારે ખોળો ભરાય. ભૂત, ભુવા, ડાકલા, દોરા, ધાગા બધું કરી કરીને કંટાળ્યા. વરસ થઈ ગયા 40, 35, 40, અને છતાં સંતાનની પ્રાપ્તિ ન થઈ હોય. આ શિવપુરાણ એના માટે થઈને પ્રેરણાદાયી છે. ભગવાન ગોકુળમાં આવ્યા એના બહુ બધા કારણ છે અને એનું મુખ્ય કારણ છે ભગવાન શિવ. યશોદાને ત્યાં કોઈ સંતાન નહોતા, યશોદાને સંતાન થતા ન હતા. બહુ મોટી ઉંમર થઈ ગઈ, બહુ મોટી ઉંમર થઈ ગઈ જશોદાજીની. બધી જગ્યાએ ફરી ફરીને થાક્યા. એમ કહે છે ઘડીક આ કર્યું ને ઘડીક આ કર્યું ને ગ્રહ શાંતિઓ કરી ને ગ્રહના નંગ બી પહેર્યા હશે, ન જાણે કંઈ કંઈ યશોદાજીએ અને વસુદેવજીએ, આ ના નંદરાયને યશોદાજીએ, નંદરાઈએ ને યશોદાજીએ બધા પ્રયત્ન કરી જોયા નંદરાઈએ, પણ મોટી ઉંમર થઈ ગઈ છતાં એને ત્યાં સંતાન નહોતા. સાસરા પક્ષવાળા બધું જ કરી ચૂક્યા. એક વખત યશોદાજી આંખમાં આંસુ સાથે રડતા રડતા પોતાના પિયર ગયા. માવતરે તો માવતર છે. મા પાસે બેસી અને વાત કરે છે. માનું નામ છે પાટલા દેવી. જશોદાજીની માનું નામ છે પાટલા દેવી. પાટલા દેવીની પાસે જઈને રડી પડી અને ત્યારે પાટલા દેવીએ માથે હાથ મૂકી, માએ દીકરીને માથે હાથ મૂકીને કીધું, બેટા શું થયું? માં, નારીનું નારીત્વ પૂર્ણ ત્યારે જ થાય જ્યારે એને ત્યાં સંતાન થાય, ત્યાં સુધી નારી અધૂરી કહેવાય. બેટા વાત તો સાચી. માં બધા જ પ્રયત્ન કરી ચૂકી, આ કર્યું તે કર્યું, બધે કેટલી બાધાઓ રાખી, કેટલી દોરા ધાગા કર્યા, પણ બેટા કંઈ કરવાની જરૂર નથી હવે તારે. હું તને કહું છું, છેલ્લો એક ઉપાય કહું છું બેટા, તારે ત્યાં દીકરો ગમે ત્યાંથી આવશે આવશે ને.
હું પાટલા દેવી બોલું છું, તારી માં બોલું છું બેટા. માં શું કરું? કે શ્રાવણ મહિનો આવે છે ને બેટા, હા, 4 સોમવાર કરજે. કેટલા? 4 સોમવાર કરજે. અને સોમવારના દિવસે અથવા તો બુદ્ધાષ્ટમી પડતી હોય એ દિવસે અથવા તો શિવરાત્રિના દિવસે બેટા, જ્યારે શિવનું કોઈ વ્રત હોય, પ્રદોષ કાળ હોય, અથવા તો આવા કોઈ દિવસે સફેદ આંકડાનું જડ એટલે કે મૂળ, સફેદ આંકડાનું મૂળ લાવી અને તારી ડાબી કુખ ઉપર બાંધજે. તારા જે દિવસો હોય એના 7મા દિવસથી બાંધી દેજે, 7મા દિવસથી. અને ભગવાન શિવજીની પૂજા કરજે. અને હા, આંકડાનું ભગવાન શિવજીને ફૂલ ચડાવવાનું ભૂલતી નહીં. મંદારનું પુષ્પ ભગવાન શિવજીને બહુ પ્રિય છે અને એનું મૂળ ભગવાનને સ્પર્શ કરાવી અને લઈ અને પછી પોતાની ડાબી કુખ ઉપર, પેટ ઉપર બાંધી દેવાનું. બેટા, તારે ત્યાં ભગવાન શિવની કૃપા થશે, તારે ત્યાં દીકરો આવશે. જે બેનને ત્યાં સંતાન ન હોય, તમારે દીકરી દીકરાને ત્યાં કોઈ પણ જગ્યાએ ભગવાન શિવનું નામ લો, સોમવાર કરી અથવા શિવરાત્રિ કરી, પ્રદોષ કરી, શિવજીના પાસે મંદારનું પુષ્પ લઈ જઈ અર્પણ કરું. આંકડાનું પુષ્પ, આંકડા બે પ્રકારના આવે, સફેદ અને શ્યામ, જાંબલી કલરનો આવે, શ્યામ કહેવાય. કોઈ પણ સફેદ આંકડાનું જે મૂળ છે એ લઈ શિવને સ્પર્શ કરાવો. બોલો શ્રી શિવાય નમસ્તુભ્યમ, બોલો શ્રી
શિવાય નમસ્તુભ્યમ.
ભર દિયા ભંડાર. એક વાર કરકે તો દેખો. અને જશોદાજીએ માની પાસેથી બધી વિધિ શીખીને આવ્યા અને એ પ્રમાણે કર્યું નંદરાયને ઘરે આવીને. અને કહેવા દો, થયો દીકરીનો જન્મ, પણ ભગવાન શિવની કૃપા એવી થઈ કે દેવકીને ત્યાં જેલમાં જન્મેલો કનૈયો અમારો ભગવાન કૃષ્ણ લાલો એ ત્યાંથી લઈ અને વસુદેવથી દોડતા દોડતા આવે અને યશોદાની ગોદમાં મૂકીને જતા રહે. આનું નામ શિવ કૃપા કહેવાય.